તળાજા શહેરમાં ગોપનાથ રોડ ખાતે વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે હોમિયોપેથિક નિદાન કેમ્પ યોજાયો. આજે સમગ્ર ભારત દેશમાં હોમિયોપેથિક દિવસ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા શહેરમાં પણ વિશ્વ હોમિયોપેથિક દિવસની ઉજવણીના ભાગરૂપે તળાજા ખાતે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સ્વર્ગસ્થ શ્રી ગુલુભાઈ ભુરાણીના સ્મરણાર્થે આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ બાદ તમામ લોકોએ સાથે મળી અને ભોજન પણ લીધું હતું. તળાજા શહેરમાં ગોપનાથ રોડ પર આવેલ ઝાફરી સ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
મારું નામ અયાન નિહાલભાઈ પુરાણી, ચેરમેન, બાંધકામ સમિતિ, તળાજા નગરપાલિકા. આજે વિશ્વ હોમિયોપેથિક દિવસના નિમિત્તે મારા દાદાશ્રી શ્રી ગુરુભાઈ મોહમ્મદભાઈ પુરાણીના યાદમાં આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે. આ કેમ્પ નિમિત્તે તળાજાના તમામ પાર્ટીના આગેવાનો, સમાજના આગેવાનો બધા હાજર રહ્યા છીએ અને આ કેમ્પ નિમિત્તે અત્યારે લગભગ અત્યાર સુધી 400થી વધારે લોકોએ લાભ લઈ લીધો છે અને અમારું માનવાનું એવું છે કે 1 વાગ્યા સુધીમાં 500થી 600ની વચ્ચે લાભાર્થી લાભ લઈ લેશે. બધા સમાજના લોકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ ખાસ એ માટે કરવામાં આવ્યો છે કે અમારા દાદા એક વાત અમને કહેતા કે તમે ગમે એટલા મોટા થઈ જાઓ, હંમેશા નાના લોકોનું તમે કામ કરવાનું રાખો અને બધાને જે કાંઈ રીતે લાભ મળી શકે તે કરાવો, તે લાભ તમે એમને પહોંચાડો. એ જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી એમને લગભગ એ કાઉન્સિલ ઓફ ગુજરાતના હાલમાં જે મારા પપ્પા પ્રમુખ છે તે મારા દાદા પ્રમુખ હતા ઘણા વર્ષ સુધી. એમના કાર્યકાળમાં એમને લગભગ નહીં નહીં તો 700થી વધારે ઘર ગરીબ માણસો માટે બનાવ્યા છે અને ઘણા સારા કામ કર્યા છે. તો એના માર્ગદર્શન દ્વારા, દાદાના માર્ગદર્શન રાખીને આ કેમ્પનો બીજી વાર આયોજન કરવામાં આવ્યો છે. આની પહેલાં પણ એકવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યો હતો અને આ કેમ્પ નિમિત્તે આપણે સરકારી હોસ્પિટલના આયુર્વેદિક વિભાગના ડૉક્ટરો અને એ બધાનો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.
હું નિહાલ બુરાણી. આજના મેડિકલ કેમ્પ વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે તળાજાની નગરજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો છે. આ કેમ્પની અંદર તળાજાના 400 જેવા દર્દીઓએ ભાગ લીધો છે અને વિનામૂલ્યે અમે દવા આમાં આપેલ છે. સાથે સાથે તળાજા આયુર્વેદિક હોસ્પિટલના સ્ટાફે બહુ જ સારી સહયોગ આપ્યો છે, એ બદલ એમનો પણ આભાર માનું છું અને બધા સાથી મિત્રોનો પણ આભાર માનું છું.
બોલો. મારું નામ નૌશાદ ગુલુભાઈ ભુરાણી. આજે રોજ મારા સ્વર્ગવાસ પિતા ગુલુભાઈ ભુરાણીના બાપુજીની યાદ રૂપે અમે આરોગ્ય અને હોમિયોપેથી તેમજ ફિઝિયોથેરાપિસ્ટનું એક કેમ્પનું આયોજન કરેલું છે અને તે જાફરી સ્કૂલ નીચે અમારી કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં ડૉક્ટર કપિલભાઈ પંડ્યા, ડૉક્ટર મનસુખભાઈ પરમાર, તેમની પૂરી ટીમ અને તેમનો પૂરો સ્ટાફ. ત્યાં સરકારની પણ ફ્રી દવા છે અને સાથે સાથે અમે પણ બહારથી દવા લાવી બધાને વિના મૂલ્યે આપવામાં આવશે. અત્યાર સુધીમાં 400 દર્દીઓ આ લાભ લઈ ચૂક્યા છે.